નમસ્કાર મિત્રો, Vijay workમાં સ્વાગત છે મિત્રો. મિત્રો, આ મકાન તો ત્રીસ વર્ષ જૂનું છે. એની ઉપર આપણે બે રૂમને એક લોબીવાળું મકાન બનાવી આપેલું છે. તો આ તમે દાદરનો લુક જોઈ રહ્યા છો. દાદરથી હું શરૂઆત કરું છું વિડીયોનું. તો દાદરમાં આપણે મિત્રો રેડીમેડ ટપો લગાવેલો છે અને આ આપણું ટેરેસ છે મિત્રો. સામે આપણે બે રૂમ બનાવી આપેલા છે. તો આ ટેરેસમાં આપણે સોળ બાય સોળની પાર્કિંગ સ્ટાઇલ્સનો ઉપયોગ કરેલો છે. એમાં ગ્રુવ ફિટિંગ આપેલા છે, લાઇનિંગમાં ગ્રુવ ફિટિંગ આપેલા છે. કેમ કે ધાબા પર લાદી લગાવે તો એર ના રહે, એના માટે આપણે ગ્રુવ છોડાવવા જરૂરી છે ધાબા પર. અને સ્ટાઇલ્સ જેમ બને એમ નાની હોય એમ મજબૂતાઈ વધારે રહેશે. તો મિત્રો, આ બે રૂમ બનાવીએ તો લોબીવાળું આપણે બે રૂમ લોબીવાળું મકાન બનાવીએ ધાબામાં, ધાબા પર કે બીજા માળનો આપણે પ્લાન હોય કે ભાઈ સુવા બેવા માટે રૂમ બનાવીએ તો કેટલો ખર્ચો લાગે છે. તો મિત્રો, આ ખર્ચામાં હું આ વિડીયોમાં તમને ટોટલ આપી દેવાનો છું. પહેલાં પ્લાન તમે જોઈ લો. બે રૂમનો સિમ્પલ પ્લાન છે અને કઈ રીતનું આપણે કામકાજ કરેલું છે. તો મિત્રો, આ મકાનમાં મેન બારી આપણે પાંચ બાય ચારની બારી નાખેલી છે અને મેન એન્ટ્રી મિત્રો પાંચ ફૂટની છે. તો આની આ લોબી છે મિત્રો, ચૌદ બાય નવની લોબી છે મિત્રો. કેમ કે નીચે જે પ્લાન છે એ પ્લાનમાં આપણે બે રૂમ દોડાવેલા છે. તો ચૌદ બાય નવની લોબી છે અને પાછળ જગ્યા છૂટેલી છે એટલે પાછળ આપણે બારી આપેલી છે. તો સામે સામે આપણે રૂમ છે. તો મિત્રો, આ એ પેલા રૂમમાં આપણે વાત કરીએ તો રૂમ છે બાર બાય બારના રૂમ છે મિત્રો. અને મકાન ક્રોસમાં છે મિત્રો. તો આપણે માળિયામાં એ ક્રોસ કાઢી આપેલું છે અને રૂમમાં એટેચ ટોયલેટ બાથરૂમ આપેલા છે અને ગ્રેનાઇટમાં આપણે કબાટ કરી આપેલા છે કે કપડાં કે આ વસ્તુ બધી આપણે રાખી શકીએ છીએ. અને બારી આપણે હેવી સાઇઝમાં આપેલી છે. હવા અવકાશમાં સારું પડે બીજા માળે, કેમ કે બીજા માળે હવા અવકાશનું પવન બોવનની ફૂલ સુવિધા મળે છે આપણે. તો બાથરૂમ છે સાત બાય ચારનું બાથરૂમ છે મિત્રો. અને એમાં આપણે સિમ્પલ સ્ટાઇલ્સ લગાડેલી છે, બે હાઈલાઇટરના પટ્ટા દોડાયેલા છે. માલ બધો આપણે પ્રીમિયમ ક્વોલિટીનો વાપરેલો છે અને તો રૂમનું લુક પણ તમે જોઈ રહ્યા છો મિત્રો. તો મિત્રો, આ બે રૂમ અને આપણે આ ટાઈપનું બનાવીએ તો કેટલો ખર્ચો લાગે છે? તો મિત્રો, અમારે આ છથી સાત લાખમાં કમ્પ્લીટ થઈ જશે, કેમ કે સેક્શન બારી, હજી બારીનું કામ બાકી છે, બારી દરવાજાનું કામ બાકી છે અને ફર્નિચર આપણે કબાટના આવશે માળિયાના, એટલે એ બે ને સાતની આસપાસ તો પહોંચી જશે. કેમ કે આવડો પ્લાન બનાવો એટલે છથી સાત લાખ રૂપિયાની તમારે ગણતરી રાખવાની. તો બીજો રૂમ એ સેમ ટુ સેમ છે, સેમ એમાં કબાટ આપેલો છે અને ફ્લોરિંગમાં ટુ બાય ટુનું ગ્રુવાળું ચાર એમના ગ્રુ આપીને ફિટિંગ કરેલું છે. એ પણ આપણે પ્રીમિયમ ક્વોલિટીનો બધો માલ વાપરેલો છે મિત્રો. તો મિત્રો, કામકાજ કેવું લાગ્યું કોમેન્ટ કરજો અને તમે મારો વીડિયો પહેલી વાર જોતા હોય તો મિત્રો મિત્રો મકાનના રિલેટેડ વીડિયો તો હું લઈને આવતો જ હોઉં છું. તો ચેનલ પર નવા હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરજો અને કોમેન્ટ કરજો મિત્રો. તો હું છે મહેનત અમે કરીએ છીએ તમને કોસ્ટિંગ બતાવવા માટે, તો તમે લાઈક કોમેન્ટ કરો અને ફોલો પણ કરો તો અમને થોડુંક ખુશી થાય છે મિત્રો. ધન્યવાદ મિત્રો, આભાર તમારો, કેમ કે વીડિયો જોવા માટે. અને આપણે ખૂણામાં ચોકડી બટન આપી દીધી છે, કદાચ એક્સ્ટ્રા કામકાજ કરવું હોય તો આપણે.